મિત્રો, અંકશાસ્ત્રમાં જન્મ તારીખનું ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે વ્યક્તિની જન્મતારીખની મદદથી તેના જીવનમાં થનારી શુભ અને અશુભ ઘટનાઓનું અનુમાન લગાવી શકાય છે. દરેક સંખ્યા કોઈને કોઈ ગ્રહ સાથે સંબંધિત છે. તમારા મૂલાંકને શોધવા માટે તમારી જન્મ તારીખ, મહિનો અને વર્ષ એકમ અંકમાં ઉમેરો અને જે નંબર આવશે તે તમારો મૂળાંક હશે. ઉદાહરણ તરીકે, મહિનાની પહેલી, 10મી, 19મી અને 28મી તારીખે જન્મેલા લોકોની મૂળાંક સંખ્યા 1, 1 વત્તા 0 બરાબર 10, 1 વત્તા 9 બરાબર 10, 2 વત્તા 8 બરાબર 10 હશે. અંકશાસ્ત્ર અનુસાર કેટલીક મૂલાંકના લોકોને વૈવાહિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવો જાણીએ કે આ નંબરવાળા લોકોના લગ્ન જીવનમાં કઈ સમસ્યાઓ હોય છે. મૂલાંક 4. એવું માનવામાં આવે છે કે મૂલાંક 4ના કેટલાક લોકોને વિવાહિત જીવનમાં પ્રેમ અને સન્માન નથી મળતું. પાર્ટનરના એક્સ્ટ્રા મેરિટલ અફેરને કારણે આ સંબંધ તૂટી જાય છે. કેટલાક લોકો તેમના પાર્ટનર પ્રત્યે બહુ વફાદાર નથી હોતા. તેમના પાર્ટનરને ખૂબ ગુસ્સો આવે છે. કેટલાક લોકો છૂટાછેડા પણ લઈ લે છે અને જીવનસાથીને તેની ભૂલનો અહેસાસ થાય ત્યાં સુધીમાં પરિસ્થિતિ કાબૂ બહાર થઈ ગઈ હોય છે. મૂલાંક 6. અંકશાસ્ત્ર અનુસાર 6 નંબરવાળા લોકો ખૂબ જ આકર્ષક હોય છે. તેઓ તદ્દન મૈત્રીપૂર્ણ છે. તેઓ ટૂંક સમયમાં નવા જોડાણો બનાવે છે, જે તેમના પાર્ટનરને બિલકુલ પસંદ નથી. જો તેઓ તેમના જીવનસાથી સાથે ભાવનાત્મક રીતે જોડાયેલા નથી, તો તેઓ અલગ થવાનો વિકલ્પ શોધવાનું શરૂ કરે છે. મૂળાંક 6 એ શુક્રની સંખ્યા છે. તેઓ પ્રેમ અને શાંતિને ખૂબ ચાહે છે. ઘણી વખત તેઓ સંબંધોમાં ભાવનાત્મક સમર્થનના અભાવને કારણે ઘણી મુશ્કેલી અનુભવે છે. મૂલાંક 9. મૂલાંક 9 વાળા વ્યક્તિના પ્રેમ જીવનમાં પ્રેમીઓ દરેક પરિસ્થિતિને તેમના નિયંત્રણમાં રાખવા માંગે છે. તેમના ભાગીદારો ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. પ્રેમીઓ તમારી વાતને બિલકુલ સમજવા માંગતા નથી. તેઓ સંબંધોમાં છેતરપિંડી પણ કરે છે. પાર્ટનરના એક્સ્ટ્રા મેરિટલ અફેરને કારણે દાંપત્ય જીવનમાં ગરબડ આવે. જીવનસાથી તેમની લાગણીઓને વધુ મહત્વ આપતા નથી, જેના કારણે વૈવાહિક જીવનમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ રહે છે.